તો ભારે કુખ્યાત બનેલી અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના એક પછી એક છબરડા બહાર આવી રહ્યા છે, જ્યારે લોકો હોસ્પિટલની લાપરવાહી અને ગેરકાયદે પ્રવૃત્તિઓને લઈને લોકો ચોંકી ઉઠ્યા છે. ત્યારે આ હોસ્પિટલને લઈને ચાલી રહેલી ઊંડી તપાસ વચ્ચે મહેસાણા જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારીએ ઘટસ્ફોટ કર્યો છે કે ખ્યાતિ હોસ્પિટલના ચેડાના કારણે એક બે નહીં બલકે 5 લોકોના મોત થયા છે. સરકારી યોજના પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો દુરુપયોગ કરી માનવ સ્વાસ્થ્ય સાથે ચેડા કરી અમૂલ્ય માનવ જિંદગીને મોતના મુખમાં ધકેલનાર ખ્યાતિ હોસ્પિટલના અનેક કરતૂતો એક પછી એક બહાર આવી રહ્યા છે. રાજ્યમાં કુખ્યાત બનેલી ખ્યાતિ હોસ્પિટલ દ્વારા પીએમજેવાયના નાણાકીય લાભ લેવા અનેક જિંદગીઓને મોતના મુખમાં ધકેલી દેવામાં આવી છે. મહેસાણા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલી સઘન તપાસને લઈને આ હોસ્પિટલના કાળા કારનામા એક પછી એક બહાર આવી રહ્યા છે. આ હોસ્પિટલ દ્વારા અત્યાર સુધી એક નહીં પરંતુ 5 જેટલી માનવ જિંદગીને મોતના દ્વારે પહોંચાડવાનું દુષ્કૃત્ય કરવામાં આવ્યું છે. જે બાબતે મહેસાણા જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર મહેશ કાપડિયાએ નિવેદન આપતા જણાવ્યું કે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં કડીના બે નહીં પણ કુલ 5 લોકોના મોત થયા છે. મહેસાણા આરોગ્ય વિભાગની તપાસમાં હકીકત સામે આવી છે. વર્ષ 2023 23 માર્ચમાં કડીના ખાવડમાં કરાયેલા કેમ્પ દરમિયાન એક વ્યક્તિનું મોત થયું હતું. કડીના વાઘરોડા ગામના લાભાર્થીનું 17 ઓક્ટોબરના રોજ મોત થયું હતું. વિનાયકપુરાના ગામના લાભાર્થીનું પણ મોત થયું હતું. બોરીસણા ગામના 2 લાભાર્થી મળીને કુલ 5 લાભાર્થીના મોત થયા હતા. આરોગ્ય વિભાગની ટીમ સ્ટેન્ટ મુકાવેલા દર્દીઓની મેડિકલ તપાસ કરશે. હાલમાં ખ્યાતિ હોસ્પિટલ દ્વારા થયેલ કેમ્પ અને લાભાર્થીની વિગતો એકત્ર થઈ રહી છે.
ખ્યાતિ હોસ્પિટલનો જે બનાવ બન્યો ત્યારબાદ જે બે મૃત્યુ બોરીસણા ગામના થયેલા અને જે લાભાર્થીઓ માટે એમણે કેમ્પ કરેલા અને અમારી આરોગ્યની ટીમ સતત ઘણા લાંબા સમયથી, ઘણા દિવસોથી ફિલ્ડમાં ફરે છે અને અમે લોકોએ એક ડેટા તૈયાર કરાયો છે અને એ ડેટા મુજબ બોરીસણા ગામના જે આપણા બે લાભાર્થીનું મૃત્યુ થયું, મહેશભાઈ બારોટ અને નારાયણભાઈ શર્મા, એ સિવાય 2023માં પણ એક લાભાર્થી 23/3/2023ના દિવસે પણ જ્યારે એમણે કેમ્પ કર્યો હતો ત્યારે પણ જે લાભાર્થી જે છે એ લાભાર્થીને ખાવડ ગામના હતા, ચાવડાવાસના, એમનું પણ મોતના ડિટેલ્સ અમારી પાસે જસ્ટ આવી છે. સાથે સાથે વાદરોડા ગામ, તો વાદરોડા ગામની અંદર પણ જે લાભાર્થી હતા એ વાદરોડા ગામના લાભાર્થી ઠાકોરવાસના લાભાર્થી છે અને ઠાકોરવાસના લાભાર્થીને પણ 17/10ના રોજ, 13/10ના રોજ કેમ્પ થયો અને તેમનું મરણ 15/10ના રોજ થયું. સાથે સાથે બીજા એક લાભાર્થી છે પટેલવાસ વિનાયકપુરા, અને આ લાભાર્થીનું પણ ખ્યાતિ હોસ્પિટલના કેમ્પમાં જ 6/10ના રોજ એ કેમ્પમાં એ લાભાર્થીને તપાસવામાં આવ્યા અને ત્યારબાદ જે આ લાભાર્થીનું મરણ 4/11ના રોજ એટલે ધનતેરસના દિવસે આ લાભાર્થીનું મોત થયું છે. હવે આના માટેનું જે ડિટેલ રિપોર્ટ્સ જે છે તાલુકા આરોગ્ય કચેરી મારફતે મેં મંગાવ્યો અને આની અંદર જે ડિટેલ્સ છે એ ડિટેલ્સ મુજબ દરેકે દરેક કેસની કેસ ટુ કેસ અમે નક્કી કરેલું એ પ્રમાણે એમાંના ડેટા અમને મળ્યા છે. અને બાકીની જે વાત રહી, હજુ પણ અમારી જે આરોગ્યની ટીમ છે જે લાભાર્થીઓના એન્જિયોગ્રાફી થઈ છે અને જે લાભાર્થીઓના સ્ટેન્ટ નખાયા છે, તમામે તમામ લાભાર્થીઓમાં ખાસ કરીને બોરીસાના લાભાર્થીઓના અમારા મેડિકલની ટીમ એમના ઘરે જઈ અને એમની મેડિકલ તપાસણી પણ હાલમાં કરે છે અને એમને કોઈ પણ જાતની તકલીફ ન થાય એ માટેની પણ એમને સલાહ સૂચન અથવા તો જો આવી કોઈ તકલીફ થાય તો તાત્કાલિક સારી હોસ્પિટલ અથવા તો યુએન મહેતા જેવી હોસ્પિટલમાં એમને પહોંચવું એવી પણ સલાહ આપવામાં આવે છે.
ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં મૂળ સુરેન્દ્રનગરના બજાણાના આધેડનું મોત થયું હોવાનું પણ ખુલ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ મહેસાણા જિલ્લાના કડી તાલુકાના વિનાયકપુરા ગામે મેડિકલ કેમ્પ અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ દ્વારા યોજવામાં આવ્યો હતો. મૂળ વતન પાટડી તાલુકાના બજાણા ગામના ગણપતભાઈ પોતે સ્વસ્થ હતા અને બોડી ચેકઅપ કરવા કેમ્પમાં પહોંચ્યા હતા. હાજર ખ્યાતિ હોસ્પિટલના સ્ટાફે બસમાં બેસાડી હોસ્પિટલમાં લઈ જઈને હૃદયની નળી બ્લોક હોવાનું જણાવી ઓપરેશન કરી નાખ્યું હતું. પરિવારે ના પાડી છતાં પીએમજેવાય યોજનામાં ફોર્મ ભરી ઓપરેશન કરી નાખ્યાનો પરિવારે હવે આક્ષેપ કર્યો છે. દર્દીની તબિયત 24 કલાક બાદ લથડતા ખ્યાતિ હોસ્પિટલના તબીબોએ દર્દીને સિવિલ હોસ્પિટલમાં રિફર કરી નાખ્યા હતા. અંતે પાટડી તાલુકાના બજાણા ગામના મૂળ વતની હાલ વિનાયકપુરા રહેતા ગણપતભાઈનું મોત થઈ ગયું હતું. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટરો અને સંચાલકો સામે કડક પગલાં ભરવા ફરી માંગ ઉઠી છે.
શું નામ છે તમારું?
કલ્પેશભાઈ.
હા, તમે શું થાવ એમના?
જમાય.
બરાબર. શું બનાવ બન્યો તો આખું કહેશો મને?
એમાં એવું હતું કે પેલા ગામમાં વિનાયકપુરામાં કેમ્પ આવ્યો હતો. કેમ્પમાં અમને તપાસ કરાવી, પછી ડૉક્ટરે એવું કીધું કે અમને વધુ તપાસ માટે અમારી ખ્યાતિ હોસ્પિટલમાં આવો કે લઈને, તો કે તમારી કે બધી તપાસ થઈ જાય કે. પછી એમની બસ આવી અને પછી એમાં મારા સાસુ સસરા બે ગયા અને અહીંયા જઈને તપાસ કરી તો કે અમને કે એક નળી બ્લોક છે, પણ એમને એવું કીધું નહોતું કે આટલા ટકા અમારી આમની નળી બ્લોક છે.
પછી મારા સાસુને કીધું કે 15 મિનિટનો ટાઈમ છે કે ઓપરેશન કરવામાં કે, એટલે કે વાંધો નહીં કે બહુ ટાઈમ નહીં જાય કે, એટલે કે કરવું હોય તો કરી નાખવું. તો મારા સાસુએ પછી હા પાડી અને ઓપરેશન કર્યા પછી મારા સસરાની તબિયત બગડતા પછી એમને મારા સાસુને વાત કરી કે તમારા માટે 24 કલાકનો ટાઈમ છે, એટલે કે તમારા છોકરાને બોલાવી લો, જમાઈને છોકરાને.
નામ નરસિંહભાઈ ગાંડાભાઈ, રહેવાસી સુરેન્દ્રનગર, બજાણિયા, હિન્દુ વાણંદ. આજે કરુણ પ્રસંગ બન્યો છે. અમારા કાકા ગણપતભાઈ સગનભાઈ વાણંદ બજાણિયા, મૂળ રહેવાસી બજાણાના અને કડી તાલુકાના વિનાયકપુરા હનુમાનિયા ગામમાં 10 વર્ષથી વાણંદ કામનો ધંધો કરતા હતા. શરીરે સશક્ત હતા, કોઈ પણ જાતનો એમનામાં રોગ હતો નહીં. પરંતુ ખ્યાતિ હોસ્પિટલના ડૉક્ટરો કડી તાલુકામાં અમુક અમુક ગામડામાં કેમ્પ કરી અને શારીરિક તપાસ કરતા હતા. એટલે અમને વિનાયકપુરામાં કેમ્પ હતો, એટલે એમને એમ થયું કે લાવ હું બતાવી આવું. એટલે એ બતાવવા ગયા હતા. એટલે ખ્યાતિ હોસ્પિટલના જે નિષ્ણાત ડૉક્ટરોની ટીમ હતી એ ટીમ દ્વારા એમનું આધાર કાર્ડ, પીએમ યોજનાનું કાર્ડ બધું માંગ્યું. એટલે જે જે લોકોએ બતાવે એ બધાના કાર્ડ ને એવું બધું માંગ્યું. પછી જે લોકોના કાર્ડમાં અમને આથી જે યોજનાનો લાભ મળે એવું હતું એ લોકોને કીધું કે તમે અમદાવાદ અમારી હોસ્પિટલ આવો અને તમને ચેકઅપ કરી પછી સારવાર કરશું. એટલે એમની ગાડીમાં ડૉક્ટરો પેનલ દ્વારા ખ્યાતિ હોસ્પિટલ અમદાવાદ લઈ જવામાં આવ્યા. અમદાવાદ લઈ ગયા પછી એમને એમ કીધું કે ભાઈ અમને એન્જિયોગ્રાફી કરી પછી ખબર પડે. એન્જિયોગ્રાફી કરી પછી એમના ઘરનાને એમને કીધું કે અમને એક નળી બ્લોક છે તો સ્ટેન્ડ મૂકવું પડશે. તો એમના ઘરનાએ ના પાડી કે ભાઈ અમારે એવું કંઈ કરવું નથી. એમના છોકરાએ પણ ના પાડે છે, અમે ગરીબ અવસ્થામાં છીએ, અમારી પાસે કંઈ પૈસા નથી, એવું કંઈ છે નહીં, અમારી પાસે ભાડું નથી. પછી ડૉક્ટરે કીધું કે આમાં પીએમ યોજનામાં તમને બધો લાભ મળશે, તમારે રૂપિયો ખર્ચ થશે નહીં અને અમારી ગાડી તમને ઘરે મૂકવા પાછી આવશે અને પૂરી સારવાર કરશું.
શું નામ છે તમારું?
મારું નામ જિજ્ઞેશભાઈ છે. એ ગણપત કાકા મારા કાકા છે અને એમને અચાનક જ આ કેમ્પ વિનાયકપુરામાં ગોઠવેલો અને કેમ્પ ગોઠવતા કાકાને બતાવવા ગયા તો એમને એવું કીધું કે તમારી નળી એક બ્લોક છે. તો એમ કોઈ ચેક કર્યા વગર જ લઈ ગયા અને સીધું ઓપરેશન કરી નાખ્યું ખ્યાતિ હોસ્પિટલમાં. અને પછી એમને ઘરે લાવ્યા, પછી પાછા બીજી હોસ્પિટલમાં લઈ ગયા અને અહીંયા જઈને એમની વધારે તબિયત ખરાબ થઈ. તો આવી કોઈ કેટલા કેટલા ટકા નળી બ્લોક છે એવું કંઈ ઘરનાને જાણ કરી નથી અને ડાયરેક્ટ એમ કે ઓપરેશન કરી નાખ્યું. તો આ એક હોસ્પિટલનું ફ્રોડ છે કે ફ્રોડ કર્યું છે એમ. આવી રીતે માણસોને ફ્રોડ કરીને અને અમે અમારા કાકાને ગુમાવ્યા છે. તો અમે સરકારને એવી અપીલ કરીએ છીએ કે અમને આમાં ન્યાય મળે.
દવાખાને લઈ ગયા પછી આવી તકલીફ થઈ ગઈ હતી.
હા, હાલતા ચાલતા લઈ ગયા હતા.
બરાબર.
પછી વધારે તકલીફ થઈ ગઈ.
પછી?
પછી તો હું કઈ જઈ નથી.
ખ્યાતિ હોસ્પિટલમાં લઈ ગયા હતા.
ખ્યાતિ હોસ્પિટલમાં લઈ ગયા હતા.
ગયા ત્યારે કોઈ તકલીફ નથી એમને?
ના, હાલતા ચાલતા જ ગયા.
ચાલતા જ ગયા છે.
આખું નામ?
લક્ષ્મીબેન ગણપતભાઈ વાણંદ.
શું બનાવ બન્યો હતો?
અમારા ગામમાં કેમ્પ થયો હતો.
કયું ગામ તમારું?
અમારું ગામ વિનાયકપુરા. ત્યાં રવિવારે કેમ્પ કર્યો અને સોમવારે અમને લઈ ગયા અમદાવાદ. અમદાવાદ લઈ ગયા અને પછી ત્યાં તપાસ કરી તો કે તમે દાદાને તકલીફ છે તો એમને વિમાન ઉતાર સ્ટેન્ડ મૂકવું પડશે કે. એટલે મેં પછી કીધું કે મેં મારા છોકરાને મારે પૂછવું જોઈએ, હું એકલી ન કરી કે બા કઈ આમાં થાય નહીં, 15 મિનિટ થશે કે.
પછી?
તો કે કહેતો હોય તો મૂકી દઈએ કે 15 મિનિટ થાય. હું છોકરો હાજર હતો નહીં, હું એકલી હતી. મેં કીધું પછી મેં હા પાડી તો સારું. એ અંદર ગયા, હાલી ચાલીને હરતા ફરતા હતા. હાલી ચાલીને અંદર ગયા પછી એમને સુવરાયા, પછી સ્ટેન્ડ મૂક્યા, પછી બેભાન થઈ ગયા. પછી ડોક્ટર બહાર આવીને મને કે તમારા ઘરના હોય છોકરાને તો બોલાવી લો, આમ કે 24 કલાકનું અમને છે તમારે, જો 24 કલાક જાય તો કઈ નથી, નકર કે તકલીફ છે કે.
કાકાની તબિયત બગડી હતી ને તો એમને હાલતા ચાલતા લઈ ગયા હતા. ત્યાં જઈને બગડી તે ઓલું કાર્ડ હોય ને, એ કાર્ડ ઘસાવાનું હતું. એ કે ડૉક્ટરે પૂછ્યું કે આ કાર્ડ ચાલુ છે કે ઓલું પૈસાનું? કે હા. તો એમાંથી તકલીફ પડી ગઈ તો એ લોકોને કે ઓલું કરી નાખ્યું, સિવિલમાં દાખલ કરી લઈ ગયા હતા. એમને એવું કીધું તો એ 108માં પછી લઈ ગયા. અમારે તો હવે એમને તકલીફ છે એટલે અમારે તો કહેવું જ પડશે, ડૉક્ટરને તો બોલવું જ પડશે.
સરકાર ન્યાય આપે અમને, સરકાર ન્યાય આપે.
સરકાર ન્યાય આપે એમને. એમને કોઈ કમાવનારું છે નહીં, એક જ દીકરો છે, એ ગામમાં કરે છે. ગામમાં કંઈ ધંધો એટલો હાલતો નથી, એને વાણંદનું કરે છે. નાનું એવું ગામ છે તો એને ચા આપે.
ખ્યાતિ હોસ્પિટલની કરતૂતોને લઈને ગુજરાતમાં હાહાકાર મચી ગયો છે. લોકોએ હોબાળો મચાવ્યો છે. આ સમગ્ર કેસમાં ગુજરાત સરકારે પણ નોંધ લીધી છે. કેટલાકની સામે કાર્યવાહી કરવામાં આવી છે. ધરપકડનો દોર પણ હજી જારી છે. Bureau report, B India news.